તો રાજ્યના પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ દ્વારા અહેમદપુર માંડવી બીચને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાના ભાગરૂપે ચૌદ જાન્યુઆરીથી ત્રણ દિવસ સુધી બીચ ફેસ્ટિવલ યોજવામાં આવશે, જેમાં લાઈવ કોન્સર્ટ, લેઝર શો અને પ્રવાસીઓ આ બધું માણી શકે તે માટે ફેસ્ટિવલ પૂર્વે જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો જિલ્લા વહીવટીતંત્ર અને પ્રવાસન વિભાગ દ્વારા અહેમદપુર માંડવી બીચ ખાતે પ્રથમવાર ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર સંઘ પ્રદેશ દીવના ઘોઘલાને અડીને આવેલા આ બીચને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનો આ એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. તો ફેસ્ટિવલમાં સ્થાનિક ખારવા સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે સાંસ્કૃતિક ટેબ્લોની પરેડનું બોટમાં આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત પ્રવાસીઓ માટે ફૂડ ઝોન પણ ઊભો કરવામાં આવ્યા છે. તેમજ ત્રણ દિવસ દરમિયાન અનેક વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે.
અત્યારે અમારા કલેક્ટર સાહેબ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ દ્વારા અ, અહેમદપુર માંડવી બીચને ડેવલપ કરવા માટે થઈ ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા દીવ નજીક હોવાથી લોકો ગુજરાતના દરિયા કિનારાને ભૂલી ગયેલા છે, જ્યારે આપણી પાસે સાત કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે. તેમજ અહીં ડોલ્ફિન સફારી, પછી lion safari, water sports activity અને આજુબાજુમાં ઘણા જોવાલાયક સ્થળો છે. અહીંયા ત્રણ દિવસના કાર્યક્રમની અંદર જે કંઈ થશે તેમાં આજુબાજુના સ્થાનિક લોકોને પણ સારી રોજીરોટી મળી રહેશે, આજુબાજુના લોકોનો વિકાસ થશે અને પ્રવાસનને વેગ મળશે. અને મેન ગોલ સાહેબનો એવો છે કે દીવની અંદર લીકર ફ્રી ઝોન હોવાથી અહીંયા પ્રોહિબિશનનું થોડું અ, દાબ છે, અહીંયા લીકર ફ્રી નથી, તો લીકર ફ્રી સાથે પણ તમે અહીંયા મજા કરી શકો અને ફરી શકો.
કલેક્ટરે સરપ્રાઇઝ વિઝિટ લેતા સાહેબશ્રીના ધ્યાને આવ્યું કે આ જે બીચ છે તે ટુરિઝમ માટે બહુ મોટું સાધન છે, જેથી કરીને ચોવીસ, પચીસ અને છવ્વીસ ફેસ્ટિવલ યોજાયેલો છે, જેમાં બહુ મોટા કલાકારો, નામી અનામી કલાકારો આવવાના છે, જેથી કરીને ટુરિઝમ ડિપાર્ટમેન્ટની બહુ મોટી દરિયા બીચની જે સાત કિલોમીટરનો એરિયો છે તે ડેવલપ થઈ શકે અને જે દીવમાં જતા ટુરિઝમ જે કેન્દ્ર જાય છે તે અહીંયા ગુજરાતમાં જ તેનો લાભ મળી શકે.